પાવી જેતપુર તાલુકાના તારાપુર ખાતે ઘરફોડ નિશાચરોએ પોલીસને પડકાર ફેંક્યો છે. છોટાઉદેપુર જિલ્લા પોલીસ વડાએ ગતરોજ જિલ્લાની જનતાને આશ્વાસન આપી અપીલ કરી હતી કે નિશાચરોને પકડવા આપવા પોલીસ કટિબદ્ધ છે અને અનેક વિસ્તારોમાં પોલીસ પેટ્રોલિંગ વધારી અને હોમગાર્ડ અને પોલીસ જવાનોને તૈનાત કરીશું, પરંતુ નિશાચરોનો વધારે આતંક જેતપુર પાવી તાલુકામાં છે અને પોલીસના નીડર રહેવાના સંકેતને પડકાર ફેંકી તારાપુરમાં એક મકાનનું તાળું તોડ્યું હતું. આસપાસના રહીશો જાગી જતા નિશાચરો ભાગી ગયા હતા. સદનસીબે કોઈ માલ મત્તા ચોરાઈ નથી, પણ જિલ્લા પોલીસ વડાને પડકાર ફેંકનાર નિશાચરો ઝબ્બે થશે કે બેખોફ બનીને લોકોમાં ભય સ્થાપિત રાખશે? આમ ડર અને નીડરતા વચ્ચે ગ્રામ્ય વિસ્તાર ભયભીત છે એ સનાતન છે.
મકાન મારા ખેતરની છેવાડે આવેલું છે, પણ કંઈ ચોરી બોરી થઈ નહીં, પણ તાળું તોડી નાખ્યું છે. નુકસાન બુકસાન કંઈ નહીં કર્યું ને ભાગી ગયા છે.
કેટલા જણા હતા?
આમ તો બે જણ સ્કૂટર લઈને નાઠા, પણ પાછળથી નાહી ગયા, શું ખબર પડે.
શું નામ તમારું?
ગોવિંદભાઈ ભીલુભાઈ રાઠવા.
તો તાળું તોડ્યું છે. બાઇક લઈને આવેલા બે કે ત્રણ માણસ હતા તે.
કશું લઈ ગયા?
બૂમ પાડી એટલે હવે લેવાયું કે નહીં લેવાયું ખ્યાલ નહીં. હજુ ઘર માલિકને પૂછે તો ખબર પડે, મને નહીં ખબર એ બધું હું અંદર હતું એ. પણ જોયા ખરા ભાગતા.
કેટલા જણ હતા?
ત્રણ જણ.
શું નામ તમારું?
બીજા તો પાછળથી કોઈ દાડે ખબર નહીં, આગળથી જોયા સ્પ્લેન્ડર ને પેલા નાખતા એટલે બે જોયા.
શું નામ તમારું?
કિરણભાઈ જયંતિભાઈ તડવી, તારાપુર.